ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. અદબ. જો, હવે આપણે અત્યારે શેના વિશે ભણીએ છીએ? ઝાડ અને છોડ વિશે. હા, હવે આપણે નાના હતા, બરાબર? પછી તમે બધા મોટા મોટા થતા જાઓ ને. હા, તો એમાં શેની જરૂર પડે? આપણે ખોરાક ખાઈએ એની જરૂર પડે ને? તો તમે બધા શું ખાવ છો? શાક રોટલી, પછી દૂધ, છાશ, ફળ, ફૂલ, ખીચડી, બધું ખાવ ને તમે? હવે હવે આપણે છોડ હોય, કેવડો હોય? નાનો હોય, બરાબર? હવે એ મોટો થાય તો એને આપણે શું શું ખવડાવીએ, કયો જઈએ? ચાલો, એક તો માટીની જરૂર પડે, પછી તડકાની જરૂર પડે, પછી પાણી, પછી પછી શું જરૂર પડે? ખેતર નહીં, ખાતર. શું? ખાતર. એ બધું નાખીએ એટલે અવળોકડો છોડ હોય એ કેવડો કેવડો થતો જાય? મોટો. સરસ.